સામાન્યના ત્રણ, મધ્યમાધિકારના ત્રણ અને ઉત્તમાધિકારમાં તેર, આવા કુલ ઓગણીસ અધ્યાય. એની અંદર સામાન્યમાં જેણે કર્મને પ્રાધાન્ય આપ્યું એની ગણતરી કરવામાં આવી. મધ્યમમાં જેણે જ્ઞાનને પ્રાધાન્ય આપ્યું અને ઉત્તમમાં ભક્તિને પ્રાધાન્ય આપવામાં આવ્યું. જેણે સામાન્યને જેણે કર્મને પ્રાધાન્ય આપ્યું અને સામાન્યમાં ગણ્યા છે એમાં છે સૂત મહર્ષિ અને શૌનકાદિ ઋષિઓ. મધ્યમની અંદર નારદજી વક્તા છે અને કૃષ્ણ દ્વૈપાયન વ્યાસ મહર્ષિજી શ્રોતા છે. એમણે જ્ઞાનને પ્રાધાન્ય આપ્યું. એટલે જેને પ્રાધાન્ય ઇમ્પોર્ટન્સ મળ્યું છે એના ઉપરથી જ આપણને ખ્યાલ આવે છે કે આપણું કર્મ એ કોના બેઝડ હોવું જોઈએ. તો કે જ્ઞાન આધારિત. પણ જ્ઞાન પણ કયું? ભક્તિ આધારિત જ્ઞાન. અને એના આધારે કરવામાં આવેલું જે કર્મ છે એ હંમેશા આપણને યોગ્ય બનાવશે, યોગ્યતા પ્રદાન કરશે. આપણે એવું સમજીએ છીએ કે કર્મ એટલે નીચું, ના. જ્ઞાન એટલે મધ્યમ, ના. જોવા જોવામાં અને સમજવા સમજવામાં ફેર છે. કર્મ કરવાના છે બધાએ, પણ ભક્તિના પાયામાં ઉગેલું જ્ઞાનરૂપી જે વૃક્ષ છે, ભક્તિથી જન્મેલું જે જ્ઞાન છે, જે કેવલ ભગવદ સંબંધી હોય, ભગવદ વિષયક હોય, અને એના દ્વારા થતા જે એનાથી ઇન્ફ્લુઅન્સ જે કર્મ છે એ જ્યારે થતા હોય તો એ આપણને આપણી યોગ્યતા પ્રદાન કરે છે.